સુરતના કતારગામ પોલીસ સ્ટેશનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયબર ફ્રોડ બાબતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાયબર ક્રાઇમનો ભોગ બનેલા વ્યક્તિઓ પણ આ લોક દરબારમાં જોડાયા હતા. વધતા જતા સાયબર ક્રાઇમના ગુનાઓને ડામી દેવા અને સાયબર ક્રાઇમમાં બનતા ગુનાની તપાસ દરમિયાન ભોગ બનનાર અરજદારને રાહત મળે તેવો નવતર નિર્ણય ગુજરાત પોલીસ દ્વારા અમલમાં મૂકવામાં આવ્યો છે. ત્યારે ગુજરાત પોલીસના આ નવતર નિર્ણયથી લોકો માહિતગાર બને તે માટે સુરતના કતારગામ પોલીસ સ્ટેશનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના અધ્યક્ષસ્થાને આ આયોજન કરવામાં આવ્યું હતું. આ દરબારમાં સરકારી એડવોકેટ નયન સુખડવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં સાયબર ક્રાઇમ એક મોટો પડકાર છે. નાની નાની રકમ લોકો ગુમાવ્યા બાદ પરત મેળવતા નથી, પરંતુ લાખો રૂપિયા ગુમાવનાર વ્યક્તિઓ બદનામીના ડરે કેસ કરતા નથી, જેથી સાયબર માફિયાઓની હિંમત વધી જાય છે. આજે યોજાયેલા લોક દરબારમાં સાયબર ક્રાઇમનો ભોગ બનેલા વ્યક્તિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને કેવી રીતે પોતાની સાથે સાયબર ક્રાઇમ થયું તે અંગે જાણ કરી હતી. આ સાથે પોલીસ દ્વારા સાયબર ક્રાઇમમાં નો ભોગ બનનાર વ્યક્તિને 38 લાખ જેટલી રકમ જે તે વ્યક્તિને પરત કરવામાં આવી છે.
આજે સુરત શહેરના ડીસીપી ઝોન 3 શ્રી પિનાકિન પરમાર દ્વારા એની જો સમગ્ર જો પોલીસ સ્ટેશન જો એના તાબામાં આવે છે, આ વિસ્તારમાં જેટલા સાયબર ક્રિમિનલો દ્વારા અમારા લોકોના જો ચીટિંગ કરવામાં આવી હતી, જો હાવ નાની રકમો હતી, 400 રૂપિયા, 500 રૂપિયા લઈને 1000, 2000, 5000 તક હતી. અને એના જ્યારે બનાવ બના આ લોકોના સાથે, ત્યારે આ લોકો જો સાયબર ક્રાઇમ પોર્ટલ ઉપર ફરિયાદ કરી હતી. ફરિયાદના અંતે જો એ અને પોલીસના પ્રયાસના અંતે આ બધા પૈસા આપણા રિકવર પણ કરવામાં આવેલા અને આ જ પૈસા આ લોકોને પરત કરવા માટેના આજના કાર્યક્રમ અહીંયા આયોજિત કરવામાં આવેલ, જેમાં આ શીર્ષક હતા કે અમે લોકો બહુ પહેલાં ટ્રાય કર્યા, કોઈ આવવા માંગતા નહીં હતા, કારણ કે 500-700 રૂપિયા હોય અને પછી કોર્ટમાં જો પ્રક્રિયામાં જવાના હોય, આપણા વકીલશ્રીઓને મળવાના હોય ફોર્મ ભરવા માટે, રિફંડ માટે, તો એનાથી દૂર ભાગતા હતા. તો અમે લોકો એવા શીર્ષક હેઠળ કે આપના રસ નથી પરંતુ સુરત શહેર પોલીસના રસ છે આપના પૈસા માટે, તો એના હિસાબથી 170, કુલ 170 જેટલા લોકોના કુલ 38 લાખ રૂપિયાથી આસપાસના રકમના ટોટલ જો એ આજે રિફંડની પ્રક્રિયા થઈ રહી છે, જેમાં અમારા જિલ્લા જો સરકારી વકીલ શ્રી નયનભાઈ શુક્રવાલા સાહેબ હાજર છે અને કલ્પેશભાઈ દેસાઈ સાહેબ જો આપના પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે, એની પૂરી ટીમ સાથે અહીંયા હાજર છે. અમે આપ બધા લોકો જોઈ શકો છો, આપને મીડિયાના મિત્રો માધ્યમથી આ બધા જોઈ શકો છો, આપને ભલે નાની રકમ હતી પરંતુ અમારા લોકો માટે કેટલી ઇમ્પોર્ટન્ટ હતી કે આપના બીજા પૈસા જતા આમાંથી રોકાયા. આપ એક let go કરો તો બીજા ત્રીજા આપને ઉપર અટેક, સાયબર અટેક થાય. તો જેથી આપે એક વખત એક્ટિવ થયા, આપના થકી જો ઘણા બધા લોકો બીજા પકડાયા લોકો અને પછી પૈસા પરત મળે છે. તો બીજા લોકો સાથે જો બી આ રીતે બનાવ બનેલા છે, જો સાયબર ક્રાઇમ પોર્ટલ ઉપર રિપોર્ટ કરેલા છે, એના પૈસાને બી અમે લોકો બીજા ઝોનમાં બી અભી ટૂંક સમયમાં આ પ્રકારના કાર્યક્રમ કરીશ. આપ આવો અને એટલા હું આપને બધાને ખાતરી આપું છું કે જો ટીમ છે, અમે જે રીતે બધા કે અમારા બંને જો એ અમારા વકીલશ્રીઓ છે, જેના ખૂબ સારા સહયોગ છે, તો આપને કોઈ બહુ તકલીફ પડવાની નથી. પરંતુ અમે લોકોને બહુ આનંદ થશે, પોલીસનો બી મોરાલ વધશે કે અમે જો મહેનત કરીને પૈસા રિકવર કર્યા, એના ખરેખર જો હકદારો હતા એના પૈસા પરત ગયા.
Bureau report, S24 news, Surat.